પોરબંદર ખબરની સાંજની ખબરમાં આપનું સ્વાગત છે. હું છું રાજવીરસિંહ ચૌહાણ. આવો જોઈએ દિવસભરના સમાચાર.
પોરબંદરના કલ્લી જળાશયમાં ચિકાસાથી લઈને ચોપાટી સુધી મીઠા પાણી માટેની યોજના છે, જેની દેખરેખની જવાબદારી ક્ષાર અંકુશ વિભાગની છે. આ જળાશયમાં પક્ષીઓ, સાપ, માછલી અને વનસ્પતિઓ છે, પરંતુ જળાશયમાં ગાંડીવેલનું સામ્રાજ્ય દિવસે ને દિવસે વધી રહ્યું છે, જેને કારણે આ જળાશયમાં જળચર જીવો માટે નુકસાનકારક સાબિત થઈ રહ્યું છે અને ગાંડીવેલને કારણે મીઠા પાણીની યોજના પણ નિષ્ફળ થઈ રહી હોય તેવી લોકચર્ચા જોવા મળી રહી છે. આ ગાંડીવેલનું સામ્રાજ્ય તાત્કાલિક દૂર કરવામાં આવે તેવી માંગ થઈ રહી છે. પોરબંદરના છાયા વિસ્તારના બાલવીનગરમાં થોડા દિવસો પૂર્વે આખલાએ મહિલાને અડફેટ લેતા મહિલાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ બનાવ બાદ મહાનગરપાલિકા સફાળી જાગી હોય તેમ બાવીસ તારીખથી આખલા પકડો ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી અને છેલ્લા ચાર દિવસમાં અઠ્યાવીસ જેટલા આખલાઓને પકડીને ડબ્બે પૂરવામાં આવ્યા છે. આ કામગીરી કાયમી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. પોરબંદર જિલ્લા કલેક્ટર એસ ડી ધાનાણીની અધ્યક્ષતામાં જળ અને સ્વચ્છતા સમિતિની સત્તાવનમી બેઠક યોજવામાં આવી હતી, જેમાં પોરબંદરમાં પીવાના પાણી સંબંધિત વિવિધ કચેરીઓ દ્વારા કરાયેલા કામોની ચર્ચા કરવામાં આવી હતી. આ ઉપરાંત જિલ્લા પાણી પુરવઠા યોજનાની પ્રગતિશીલ, પૂર્ણ થયેલી તેમજ પાણી વિતરણ માટે શરૂ થયેલી અને આંશિક રીતે બંધ રહેલી યોજનાની સમીક્ષા કરવામાં આવી હતી. મૂળ પોરબંદરના અને હાલ યુકે રહેતા વલ્લભભાઈ કારિયાએ પોરબંદરના કુંભારવાડા વિસ્તારમાં આવેલું તેમનું મકાન તેમના નાના દીકરા હિતેશ કુમારના નામે કરી આપ્યું હતું, જે બાદ હિતેશભાઈના મકાનમાં સીસીટીવી કેમેરા અને ઇન્ટરનેટ કનેક્શન લગાવી યુકે ચાલ્યા ગયા હતા. પાછળથી તેમના મોટા ભાઈ વિજયભાઈ અને તેમની પત્નીએ ઘરના તાળા તોડી ઘરમાંથી એર કુલર, ફ્રીજ, સુટકેસ સહિત કુલ વીસ હજારના મુદ્દામાલની ચોરી કરી હતી. આ બનાવ અંગે કીર્તિ મંદિર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદરના રાણાવાવમાં આવેલા ખાખરિયા મંદિર પાસે મયુર કારા વેજા અને તેના પિતા ચાલીને જઈ રહ્યા હતા. તે દરમિયાન રણમલ કેશવાલાએ તેમનું બુલેટ બેફામ રીતે ચલાવી અકસ્માત સર્જાયો હતો, જેમાં મયુરના પિતાને ગંભીર પિતા કારાભાઈને ગંભીર ઈજા પહોંચતા તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે રાણાવાવ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા ભૂલશો નહીં.